આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાપાડ વાંટા ગામે ગૌમાંસની કતલ થાય છે તે મુજબની હકીકત આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ તથા સિદ્ધરાજસિંહને મળેલી હતી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ અસારી તથા તેમના સ્ટાફના માણસો સાથે નાપાડવાટા ગામે ગઈકાલ સવારે રેડ કરતા આ બાતમીવાળી જગ્યાએ ચાર ઈસમો તથા એક મહિલા મળી આવેલ. આ ચાર ઈસમો પૈકી અબ્દુલ ગગુભાઈ રાઠોડ, શકીલભાઈ સફીભાઈ કુરેશી, મોહસિન મહેબૂબ કુરેશી, જિલાણી સફીભાઈ કુરેશી તથા અબ્દુલ ગગુભાઈ રાઠોડની પત્ની મળી આવેલા. તેમજ જે ઘરેથી આ બાતમી મળેલી તે જગ્યાએથી 7 જેટલી જીવતી ગાયો તથા ગૌમાંસ તથા તેની ચામડી તથા જે ગૌમાંસ કતલ કરવાના છરા, ધારિયું, કુહાડી વગેરે પણ સાધન સામગ્રી મળી આવેલા. તેમજ આ ગૌવંશની હેરાફેરી માટે વપરાયેલા 5 વાહનો પણ મળી આવેલા. આ તમામ મુદ્દામાલ કબજે કરી આ પાંચેય આરોપીઓના વિરુદ્ધમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તમામ આરોપીઓના દિન 3ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મૂકેલ. હાલમાં પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ 7 ગાય અને જે ગૌવંશ કરેલી છે તે ગાયો ગામના જ મોહમ્મદ નાપાડ ગામના મોહમ્મદ બચુભાઈ રાણાના ત્યાંથી ખરીદ કરી અને કતલ કરતા હોવાની હકીકત જણાવેલ છે. અને આ જે ગૌવંશ છે એ આણંદ ખાટકીવાડમાં રહેતા ફિરોજ ઉર્ફે હાજી સાહેબને આપતા હોવાની હકીકત હાલ સુધી પૂછપરછમાં જાણવા મળેલ છે. તેમજ આજરોજ જે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવેલા છે એ રિમાન્ડ દરમિયાન વધુ હકીકત હાથ ધરવામાં આવનાર છે.